બનાસકાંઠા બે જિલ્લામાં વિભાજન થયું હતું, એના પછી ધાનેરા તાલુકાને વાવ થરાદમાં સમાવેશ કરવામાં જે આવે છે એના લીધે ધાનેરા તાલુકાની પ્રજાનો વિરોધ છે.
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને વાવ, થરાદ અને ધાનેરા જિલ્લો બનાવવામાં આવ્યો છે. તો ધાનેરા તાલુકાના તમામે તમામ સમાજો, તમામે તમામ નાગરિકોની નમ્ર વિનંતી કે સરકાર જો જિલ્લાનું વિભાજન કરતી હોય તો પ્રજાની સુખાકારી માટે પણ કરે છે, પ્રજાની સગવડતા માટે કરે છે.
બનાસકાંઠા જિલ્લાનું જે વિભાજન થયું તેમાં ખુશ છે, પણ ધાનેરા તાલુકાની પ્રજાનો એવો મત છે કે એમને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે.
બનાસકાંઠા જિલ્લો મોટો હતો એટલે એનું વિભાજન થયું તો એને અમે આવકારીએ છીએ, પણ અમુક તાલુકાઓને ખૂબ મોટી અગવડતા ઊભી થાય એવી જગ્યાએ મૂકવાની સરકારે જે કુચેષ્ટા કરી છે કોઈના કહેવાથી, એમાં સરકારે પુનઃ વિચારણા કરવાની જરૂર છે.
ભૌગોલિક રીતે, સામાજિક રીતે, આરોગ્ય દ્રષ્ટિએ બધી રીતે બનાસકાંઠા જિલ્લાની અંદર જ એમને સમાવેશ કરવામાં આવે એવી સરકાર જોડે માગણી કરી છે. આના અનુસંધાને તારીખ ચારના રોજ ધાનેરા સ્વયંભૂ વેપારીઓ બંધ રાખ્યું હતું.
રાજકીય રીતે માત્ર મૂલવણી કરીને જિલ્લાનું વિભાજન કરવામાં આવે તો ધાનેરાની જનતાને હરગીજ મંજૂર નથી, કારણ કે મતોના રાજકારણને લઈને પ્રજાની સુખાકારી સચવાતી નથી.
બધા આગેવાનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો પક્ષાપક્ષી ભૂલીને અને પ્રાંત કલેક્ટરનું એનું આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે.
અમારી સુખાકારી, અમારું કૌટુંબિક અવર જવર, અમારું સામાજિક તાણાવાણા, અમારા સામાજિક ભવનો, અમારા શૈક્ષણિક ભવનો અને અમારા ધંધા રોજગારો એ પાલનપુર સાથે વણાયેલા છે.
અને આજે ધરણાનો કાર્યક્રમ પણ આજે બધા જ સામાજિક લોકો અને રાજકીય પક્ષના બધાય લોકો પક્ષાપક્ષી ભૂલી અને સામૂહિક રીતે આને ધાનેરા તાલુકાને બનાસકાંઠાને રાખવામાં આવે એના માટેના કાર્યક્રમો
માટે ધાનેરા તાલુકાને થરાદ મૂકવામાં આવે તો ધાનેરાના વિકાસમાં સો વર્ષ ધાનેરાને પાછળ ધકેલવાની સરકારે જે કંઈ પ્રવૃત્તિ કરી છે એમાં સરકાર પુનઃ વિચારણા કરે અને ધાનેરાને બનાસમાં જ રાખવામાં આવે એવી ધાનેરાના તમામે તમામ સમાજોની એક અવાજે માગણી છે.
યોજવામાં આવી રહ્યા છે અને લોકો સ્વયંભૂ આ ધરણાની અંદર પણ જોડાઈ રહ્યા છે. આપને દ્રશ્યોમાં બતાવીશ કે અત્યારે પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને થોડા જ સમયની અંદર ધાનેરાના ધારાસભ્ય અને ભાજપના પૂર્વ ધારાસભ્ય પણ જોડાવાના છે.
કોઈ એમ કહેતું હોય કે દસ ટકા લોકો જ વિરોધ કરે છે, તો એમને પણ મારે કહેવું છે કે તમે આટલા મોટા ગજાના ભૂતકાળના મિનિસ્ટર રહીને આવા ખોટા નિવેદનો ના આપો.
હિતરક્ષક સમિતિના રાવલજી આપણી સાથે છે. શું કહેશો, કઈ વાતને લઈને વિરોધ છે?
સો ટકા વસ્તી એ બનાસમાં જવા તૈયાર છે.
ધાનેરાની પ્રજાનો એવો મત છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જે રાખવામાં આવે, જે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું છે એમાં વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લાના બે ભાગ થયા, એમાં ધાનેરાને વાવ થરાદની અંદર જે મૂકવામાં આવે છે એના માટે ધાનેરાની પ્રજા નાખુશ છે અને આક્રોશ છે અને એનો વિરોધ છે.
દસ ટકા વસ્તીને કદાચ સગવડતા થતી હોય અને થરાદમાં જવું હોય તો અમારો ના નથી. માટે ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે એવી અમારા સૌ આગેવાનો, સૌ રાજકીય આગેવાનોની વિનંતી છે. અને આજે ધાનેરા હિતરક્ષક સમિતિના નેજા હેઠળ અમે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે અને હજારોની સંખ્યામાં લોકો અહીંયા પધાર્યા છે અને સમર્થન આપવા માટે અહીંયા આવ્યા છે.
વિરોધ જિલ્લાનો નથી, પરંતુ ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે એવો પ્રજાનો મત.